નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના જૂના ચામુ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં આજે ૭૮માં સ્વાતંત્ર્ય પર્વની ભારે દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઈડરમાં લોનવાલા તરીકે જાણીતા એવા વિપુલભાઈ પરમાર આજના ૭૮માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શાળામાં હાજરી આપી હતી. ત્યારે લોનવાલા વિપુલભાઈએ પ્રકૃતિ પ્રેમી છે, ત્યારે તેઓએ ચોમાસા પૂર્વે 10,000 વૃક્ષો વાવવાનો ભગીરથ સંકલ્પ કર્યો હતો. ત્યારે તેઓએ અત્યાર સુધીમાં ઈડર વડાલી વિસ્તારમાં 25,000 કરતાં વધુ વૃક્ષો વાવ્યા હતા. ત્યારે વિપુલભાઈએ અલગ અલગ શાળામાં સંસ્થાઓ, તાલુકા પંચાયતના પ્રમુખો અને જાગૃત અગ્રણી નાગરિકો દ્વારા વિપુલભાઈને સન્માનપત્રો આપી સન્માનિત કર્યા હતા. ત્યારે વૃક્ષો વાવ્યા અને જતનની જવાબદારી સ્વીકારી આવા ઉમદા કાર્ય બદલ તેમને કેટલાય સન્માનપત્રો અત્યાર સુધીમાં અપાઈ ચૂક્યા છે. ત્યારે પોતાના માદરે વતનમાં આજે વિપુલભાઈ લોનવાલાએ ખાસ ઉપસ્થિત રહી તિરંગાને સલામી આપી શાળા પરિવાર અને બાળકોમાં ઉત્સાહપૂર્ણ વાતાવરણ પૂરું પાડ્યું હતું. આમ પોતાના વ્યવસાયની સાથે સાથે વૃક્ષોને પ્રેમ કરી, પ્રકૃતિને વહાલ કરી પ્રથમ વર્ષમાં જ 25,000 કરતાં વધુ વૃક્ષો વાવી વિપુલભાઈ અને લોનવાલા પરિવારે ભગીરથ કાર્ય કર્યું છે. ત્યારે આ કાર્યને હાલ તો વડાલી, ઈડર અને સમગ્ર સાબરકાંઠાના તમામ લોકો અને પંથકના લોકો આ સરાહનીય કાર્યને આવકારી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.